ભરૂચ સંકલ્પ ફાઉન્ડેશન ખડાયતા પરિષદ દ્વારા ભરૂચ બસ ડેપો ખાતે વિશ્વ તમાકુ નિષેધ દિવસની ઉજવણી. ભરૂચ બસ ડેપો ખાતે વિશ્વ તમાકુ નિષેધ દિવસે driver, conductor, mechanical staff, shift સફાઈ કર્મચારીઓમાં જાગૃતતા ફેલાવવામાં આવી હતી. સંકલ્પ ફાઉન્ડેશન દ્વારા આયુર્વેદિક ટૂથ પાવડરનું નિઃશુલ્ક વિતરણ કરાયું હતું. આયુર્વેદિક ટૂથ પાવડર તમાકુ ખાવાથી મોઢામાં થતા ચાંદા, ગરમીથી રાહત આપે છે. સાથે સાથે તંબાકુથી થતા મોઢાના રોગો, દુર્ગંધથી પણ રાહત આપે છે.
આજ રોજ 31 મે વર્લ્ડ ટોબેકો નિષેધ દિવસની ઉજવણીના ભાગરૂપે ભરૂચ ડેપો ખાતે એસટીના કર્મચારીઓ, ડ્રાઈવર, કંડક્ટર, મિકેનિક સ્ટાફ તેમજ સફાઈ કર્મચારીઓમાં તમાકુનું સેવન ન કરી પોતાના સ્વાસ્થ્યની જાળવણી કરવા માટે સંકલ્પ ફાઉન્ડેશન દ્વારા એક નાના કાર્યક્રમનું આયોજન કરેલ છે, જેમાં તેઓને તમાકુનું સેવન ન કરવા માટેના સૂચનો આપવામાં આવે છે. અને જ્યારે મારા કર્મચારીઓ સતત મુસાફરોની અવિરત સેવામાં હોય છે, ત્યારે તેઓના સ્વાસ્થ્ય જળવાઈ રહે અને તંદુરસ્તી જળવાઈ રહે તે હેતુસર ખૂબ સારા અભિગમથી સંકલ્પ ફાઉન્ડેશનના સંજયભાઈ દ્વારા એક નાના કાર્યક્રમનું આયોજન હાથ ધરેલ છે, જે તબક્કે હું તેઓનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
કે આપણને જમ્યા વગર નહીં ચાલે, પરંતુ તમાકુ વગર ચાલશે. અને આ સંકલ્પ લઈને આજથી જ આપણે એવો પ્રણ લઈએ કે હવે પછી હું તમાકુ જીવનમાં ખાઈશ નહીં, જેને પરિણામે હું મારું સ્વાસ્થ્ય પણ રહેશે અને સાથે સાથે હું મારા પરિવારની પણ સુરક્ષા કરી શકીશ.